ગુજરાત સરકારે 2જી ઓક્ટોબરથી 31 ડિસેમ્બર સુધી 30% વળતર ગુજરાત ખાદીમાં જાહેર કર્યું છે અને પરપ્રાંત ખાદીમાં અમે 20% વળતર આપીએ છીએ. એટલે ગયા વર્ષે અમારું પ્રથમ દિવસનું વેચાણ 12 લાખ રૂપિયાનું હતું. આ વખતે અમારી અપેક્ષા એવી છે કે 13થી 14 લાખનું વેચાણ થાય. આ rajkot ભવન ત્રિકોણબાગ આગળ આવેલું છે, એ પણ સૌથી ગુજરાતમાં મોટું ભવન છે. આટલો કાર્પેટ એરિયા હોય એવું એક પણ ભવન ગુજરાતમાં નથી. એટલે એ રીતે આ ભવનનું વાર્ષિક વેચાણ 3 કરોડ રૂપિયાનું છે. સૌથી વધુ અત્યારે માણસો readymade garment, bush shirt, shirt, lehenga, જબ્બા, હાફ જબ્બા, મોદી કુર્તા, આ બધી વસ્તુઓ અને હાથ રૂમાલ, ટુવાલ, ચાદર, પટોળા, ગુજરાત ઉત્પાદિત પટોળામાં પણ બહેનોને એટલો બધો રસ હોય છે અને અત્યારે 30% વળતર મળે, એ ગુજરાત ઉત્પાદિત છે, એટલે એમાં ઘણો ફાયદો ગ્રાહકોને થતો હોય છે. સામાન્ય લોકોમાં અત્યારે સામાન્ય લોકોમાં પણ જે ખાદીના વ્રતધારી હતા એ તો હવે આઝાદીને આ 70 વર્ષ ઉપર સમય થયો એટલે એ પૂરા થઈ ગયા છે, પણ યુવા વર્ગનો જે સપોર્ટ મળે છે અને યુવા વર્ગને આકર્ષી શકે એવી વિવિધ ડિઝાઇનોના રેડીમેડ, વિવિધ કલરની ખાદી, સફેદ ખાદી, મસલિન ખાદી, ડેનિમ, આવી વિવિધ પ્રકારની ખાદીનો એટલો બધો આકર્ષણ હોય છે યુવા વર્ગને કે મોટા પ્રમાણમાં યુવા વર્ગ આજે ખરીદતો થયો છે.